તો સ્વાગત છે તમારા બધાનું જ મારા એક આ નવા વિડીયોમાં. અને આજે આપણે વાત કરવાના છીએ બારેજા વિશે. કેમ બારેજા વિશે? કેમ કે ત્યાં વિરાજમાન છે માં ખૂંખાર મેલડી. અને ખૂંખાર મેલડીની મતલબ જેટલી તારીફ કરીએ એટલી ઓછી છે, કેમ કે હાલના સમયમાં લોકો વિચારી રહ્યા છે કે તે જગ્યાએ જવા જેવું છે કે નહીં. પણ ત્યાં હાલના સમયમાં એવા લોકો પણ છે જે માં ખૂંખાર મેલડી પર આંખ બંધ કરીને વિશ્વાસ પણ કરી રહ્યા છે. તો મારું પણ ક્યાંક ને ક્યાંક માનવું ખૂબ જ એમને ખૂબ જ હું પણ માનું છું. તો અમુક લોકો વિચારતા હોય છે કે આ જગ્યાએ જવા જેવું છે કે નહીં. તો અત્યાર સુધીનો મારો અનુભવ, મેં તેરથી ચૌદ રવિવાર ત્યાં હું જઈ આવી અને તે જગ્યાએ વિઝિટ કરી છે. ખરેખર ત્યાં ખૂબ જ પબ્લિક આવે છે. અને જ્યારે ફર્સ્ટ ટાઈમ અમે ગયા હતા ત્યારે એક નાના પાર્ટી પ્લોટમાં તેમની ગાદી થતી હતી, ત્યારે એટલું મતલબ પબ્લિક નહોતું અને એટલું બધું મતલબ સુવિધાને પણ નહોતું. પણ હાલના સમયમાં તેમની ગાદી બદલવામાં આવી છે અને ખાસું મોટી એવી જગ્યા છે. અને માતાજી હાલ મતલબ જે માતાજીના જે દીકરા એટલે કે જે ભુવાજી છે તે હાલના સમયમાં ખૂબ જ સારી એવી સુવિધાઓ પણ આપી રહ્યા છે. અને ઘણા ખરા લોકો ત્યાં તેમનાથી જે બને એ પાંચ પચીસની મદદ પણ કરી રહ્યા છે. તો એ પાંચ પચીસની મદદ તે લોકો કોઈ પૈસા આપીને નથી કરી રહ્યા, કે નથી બારેજામાં એક રૂપિયો લેવામાં આવતો, કે નથી ત્યાં કોઈ દાન પેટી કે તમે અહીંયા દસ રૂપિયા નાખો. તો સુવિધા કઈ રીતની? તો સુવિધા ત્યાં એ રીતની છે કે કોઈકે ત્યાં પાણીની પરબ બાંધી છે તો કોઈક ત્યાં ચા આપી રહ્યું છે, તો કોઈક માતાજીની સેવામાં લાગેલું છે. તો ત્યાં મતલબ ઘણા ખરા ખૂબ જ સારું એવું મતલબ કહેવાય ને કે શ્રદ્ધામાં ભાગ લેવો, તો તે ત્યાં ખૂબ જ બધા સારો એવો ભાગ લઈ રહ્યા છે. અને પહેલા તો એટલી સગવડ નથી, પણ હાલમાં ખૂબ જ એવી સારી સગવડ કરવામાં આવી છે. જેમ કે ત્યાં પહેલા રેલિંગ નથી, જેના કારણે જ્યારે પણ એ ભુવાજી આવતા હતા, માં ખૂંખાર મેલડી આવતા હતા, તો અમુક વખત તો પબ્લિક તેમનો પગ પકડી લેતી હતી, જેના કારણે માતાજી પડું પડું પણ થઈ જતા હતા. પણ આજ સુધી એવો બનાવ બન્યો નથી કે તે પડ્યા હોય, અને માતાજી યાર ક્યારેય ન પડે. તો હાલના સમયમાં ખાસ એવું મતલબ રેલિંગ બનાવી છે અને ખાસ એવું ડિસ્ટન્સ બનાવી દીધું છે કે માતાજીને જતી વખતે કોઈ તકલીફ ના થાય અને પબ્લિક રેલિંગના લીધે પડામ પડી પણ ન કરે. એટલે સરસ એવી રેલિંગ કરી દીધી છે માતાજી માટે. સરસ એવી ગાદી પણ જ્યાં થાય છે ત્યાં સરસ એવો મંડપ કર્યો છે અને એક રામ ભગવાનની જે ઝૂંપડી હોય ને તે રીતની ત્યાં ઝૂંપડી પણ કરવામાં આવી છે. કેમ કે તેમનું નામ પૂરેપૂરું કેવી રીતે લેવાય છે? ખૂંખાર મેલડી ના, ત્યાં તેમનું નામ લેવાય છે મા રામવાળી મેલડી. તો જેના કારણે ત્યાં ત્રણ મૂર્તિઓનું સ્થાપના કરવામાં આવ્યું છે. તો એક મૂર્તિ છે રામ ભગવાનની, બીજી છે મા બહુચરની, ત્રીજી છે મા ઉગતા પોરના ખૂંખાર મેલડી માની.
અને વચ્ચે ઘણા ખરા આમાં ખૂંખાર મેલડીનો વિરોધ પણ કરી રહ્યા હતા કે આ બધું જ ફ્રોડ છે. અને જ્યાં એક ભાઈ તો એમ પણ કહી રહ્યા હતા કે આ બધું જ ઢોંગ કરી રહ્યા છે અને જો એટલા જ સાક્ષાત હોય તો તે મને પરચો આપે. હવે ખબર નહીં એ માતાજી વચ્ચે અને એ ભાઈ વચ્ચેનો કિસ્સો હશે કે એમને શું પરચો મળ્યો. થોડાક જ ટાઈમમાં એ ભાઈએ પણ તે માતાજીને સ્વીકારી લીધા કે ના, ખરેખર આ માતા છે. અને હાલના સમયમાં મતલબ આ બધા પર વિશ્વાસ કરવો ખૂબ જ મુશ્કેલ છે, કેમ કે હાલ એવા ઢોંગીઓ પણ છે, એવા ઢોંગી ભુવા પણ છે જે મતલબ એમ કે છે કે તમારા બધા દુઃખ થઈ જશે, તમારી પાછળ કોઈ દુઃખ નહીં આવે, તમે મને આટલા પૈસા આપો અને તમારા દુઃખ બધા હું લઈ લઈશ, એવું બધું કહે છે. પણ અહીંયા એવું નથી, અહીંયા નથી એક રૂપિયો લઈ રહ્યા. અને માતાજી પહેલા તેમના જોડે એક ચોપડો હતો, તે ચોપડામાં ભક્તોના નામ લખતા હતા. કંઈક રવિવારના દિવસે સો એક નામ લખતા હતા અને નંબર આવતો હતો છ આઠ મહિને. પણ અમુક વખત અમુકનો નંબર આવતો હતો અને અમુકનો નહોતો આવતો, જેના કારણે ઘણા ખરાનું મન દુઃખ થતું હતું. પણ હવે માતાજી એમ કહે છે કે જો અહીંયા હું કોઈનો નંબર એ નહીં કરું, પણ માતાજી દુઃખ જરૂરથી હરે છે. અને ઘણા ખરા ત્યાં બાધા પણ રાખતા હોય છે કે માતાજી મારે આટલું થઈ જશે તો હું શ્રીફળ, નારિયેળ, ચુંદડી, અગરબત્તી આ બધું જ કરીશ. પણ ત્યાં એક સ્પષ્ટ રીતે બોર્ડ લગાવવામાં આવ્યું છે કે તમે આ બધું ન કરો, કેમ કે ત્યાં પછી બહુ જ એવો શ્રીફળનો ઢગલો થઈ જાય છે, તો તે શ્રીફળનું ત્યાં પછી શું કહેવાય, એ શ્રીફળને બધા હવનમાં નાખવામાં આવે છે. તો માતાજી હવે વિચારી રહ્યા છે, જે એમના ભક્તોને એમ કહેવા માંગે છે કે તમે આના બદલે કૂતરાઓને અગિયાર રોટલી અથવા તો કીડીઓને કીડિયારું, કાં તો પછી ગાય માટે ઘાસ, રોટલી એ બધું તમે કરો અને એવી બાધા માનો કે હું આ રીતે આટલું ધર્મ કરીશ. તો આ ખૂબ જ સારી વાત છે. આજ સુધી આવું બધું ક્યાંય કોઈ મંદિરે સાંભળવા નહીં મળ્યું. બધા જ મંદિરે સાંભળવા મળ્યું ને તો આજ સાંભળવા મળ્યું હશે કે આ દાન પેટીમાં આટલું નાખી દો, માતાજીને ચડાવવામાં આવશે, અહીંયા આટલી પ્રસાદ કરી દો, માતાજીને અર્પણ કરવામાં આવશે, અમને આટલા પૈસા આપી દો, તમારા બધા દુઃખ પતી જશે. પણ અહીંયા આવો કોઈ જ સીન નથી, કાંઈ જ નથી. અને મારા હાલનો અનુભવ સિરિયસલી, હું આટલું કેમ બોલી રહી છું, કોઈ હું એ હું તો કોણ હોઉં છું તેમના સામે કે એમની કોઈ આઈડી કે એમને કોઈ પ્રમોશન કરું, ના, પણ મારો અનુભવ બોલી રહ્યો છે કે ત્યાં ગયા પછી ખરેખર ઘરમાં, જીવનમાં ને બધી જ રીતે શાંતિ મળે છે. તો જો તમે ખૂંખારમાં મેલડીમાના દર્શન ન કર્યા હોય તો જરૂરથી કરી આવજો. અને હા, મારી આઈડી થ્રુ હું એમ કહેવા માંગીશ કે તેમની પણ એક આઈડી છે. જો તમે માં ખૂંખાર મેલડી બારેજા ધામ લખશો તો તેમની આઈડી આવી જશે. હા, તેની સાથે બીજી ઘણી ખરી ફેક આઈડી છે અને તમે ત્યાં જશો તો જોશો કે પહેલા તો છે ને કોઈ ગાડી મૂકતું ને તો ત્યાંની આજુબાજુની પબ્લિક ખૂબ જ અડપલા કરતી, એ અહીંયા આયા છો, ગાડી લઈને જાવ ત્યાં ગાદીએ. પણ હાલ એ માતાજીના લીધે ઘણા ખરાનું મતલબ શું કહેવાય, રોજગાર મળી ગયો છે લોકોને. કોઈ શ્રીફળ વેચી રહ્યું છે, કોઈ ખીચું વેચી રહ્યું છે, મતલબ કંઈકનું કંઈક પોતાનું કંઈક કરીને ગુજરાતને ચલાવી રહ્યા છે. અને ઘણા ખરાને ત્યાં માતાજીએ એમ કહું ને કે કામ બી આપી દીધું તોય ચાલે. અને હાલ હવે કોઈ એમ નથી કહેતું કે તમે અહીં ગાડી ન મૂકો, કેમ કે માતાજીની ત્યાં ખૂબ જ શ્રદ્ધા છે. અને લોકો હવે આજુબાજુના જે છે એમને જો મારો વિડીયો જોતા હોય તો હું એમને એમ જ કહેવા માંગીશ કે ખૂબ જ ભાગ્યશાળી છો કે બારેજા ધામમાં રહો છો, કેમ કે ત્યાં તો માં સાક્ષાત વિરાજમાન છે. તો બસ આ વિડીયોના માધ્યમથી એટલું જ કહેવા માંગીશ કે વચ્ચે છે ને એક છોકરી હતી જે મતલબ ધૂણતી હતી અને એ છોકરી કોઈ બિચારી પોતાના મનથી નથી કરી રહી, આવું સાંભળવામાં આવ્યું છે કે તે પોતાના મનથી આ બધું નથી કરી રહી. એ છોકરીને ધૂણવાનું કહેતા હતા, પવન એના શરીરમાં લાવતા હતા કે હું આ માતા છું, આ માતા છું, તે રીતે. અને લોકો જોડે એ લોકો પૈસા પડાવતા હતા. અને જ્યારે આ બધી જ વાતનો ખુલાસો થાય છે ત્યારે ખબર પડે છે કે આ બધું જ ફ્રોડ છે અને આ છોકરી જોડે, આ દીકરી જોડે જબરજસ્તી આ બધું કરાવવામાં આવતું હતું. કેમ? પૈસા પડાવવા માટે. અને ત્યાં ખૂબ મતલબ લોકો જતા પણ હતા, પણ જ્યારે આ વાતનો ખુલાસો થયો ત્યારે કેટલા એનો મતલબ વિચારી લો કે કેટલાની શ્રદ્ધા તૂટી હશે, કેટલાના મન તૂટ્યા હશે. કેમ કે એક વખત જો આ રીતે આપણી ક્યાંક શ્રદ્ધા જાગે છે અને ખબર પડે કે યાર ફ્રોડ છે, તો બીજી જગ્યાએ વિશ્વાસ કરવો ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. પણ હું કહું છું કે ના, એક વખત માં ખૂંખાર મેલડી પર વિશ્વાસ કરી જુઓ, ક્યારે નહીં હારો. અને અમુક વખત એવું થાય છે કે દર રવિવારે હું નથી જઈ શકતી, કેમ કે અમુક કામ આવી જાય છે તો નથી જઈ નહીં જઈ શકાતું ત્યાં. પણ હમણાંના જે રવિવાર ગયો ત્યારે હું ગઈ હતી ત્યાં, કેમ કે જે મમ્મી એટલે કે જે મારા સાસુમાં છે તેમને એક માનતા ત્યાં પૂરી કરવાની હતી, એમને કંઈક રાખી હશે તો તે માનતા પૂરી કરવા અમે ત્યાં ગયા હતા. તમે માનશો નહીં, સવારથી પબ્લિક ત્યાં આવવાનું શરૂ કરી દે છે અને અમુક લોકો તો ત્યાં સૂતા હોય છે. કેમ કે જ્યારે માતાજી ચાર પાંચ વાગે સાંજના આવે છે ત્યારે લોકો સવારે છ સાત વાગે ત્યાં પહોંચી જાય છે અને તે આગળ બેસીને માતાજીનું પ્રવચન સાંભળી શકે, માતાજીના સારા એવા દર્શન કરી શકે, એટલા માટે ત્યાં તડકો હોય એ પણ નથી જોતા અને એમની એટલી શ્રદ્ધા છે તો ત્યાં એ જ પથારી લગાઈ અને સૂઈ જાય છે. તો આ વખત જ્યારે અમે માનતા પૂરી કરવા ગયા હતા. ત્યારે ગામડાથી પણ પબ્લિક ખૂબ જ આવે છે, એવું નથી કે બારેજાનું જ છે, અમદાવાદનું જ છે, નહીં. હાલ બહુ જ ઘણી ખરી જગ્યાએથી પબ્લિક આવે છે, અમેરિકા લઈ લો. અને હા, અગત્યની વાત તો એ છે કે ત્યાં મુસલમાન પણ આવે છે, મુસ્લિમ પણ આવે છે, અને માતાજીએ ક્યારેય એમનો તિરસ્કાર નથી કર્યો, તેમને પણ માન આપે છે અને તેમની પણ જે મુશ્કેલો છે તેનું હળ કરે છે. તો જ્યારે હું બેઠી હતી અને મમ્મી લાઈન, ત્યાં લાઈન લાગે છે, મહિલાઓની અલગ હોય છે ને પુરુષની અલગ હોય છે, તો તે પ્રસાદ કરવા જતા રહ્યા અને અમે અને પરિવારજનો બીજા સાઈડમાં બેઠા હતા. ત્યારે ગામડેથી આવેલા ત્રણ નાના છોકરાઓ અને બે ભાઈ હતા મોટા. તો એ છોકરાને ખબર નહીં કંઈક તકલીફ હશે તો આવ્યા હશે દર્શન કરવા, માનતા કરવા, હવે એ ભગવાન જાણે. તો વાત કરતા સાંભળ્યું હતું કે તે છોકરાઓ ખૂબ જ ભૂખ્યા થયા છે અને છોકરો ખૂબ જ એમ નાનો જે હતો તે ખૂબ જ ઊંઘમાં હતો અને કંઈક તકલીફ પણ હતી. તે છતાં તે છોકરો ત્યાં બેસી રહ્યો બધાની જોડે. પછી મારાથી ન રહેવરાયું, કેમ કે અજાણ્યા વ્યક્તિ જોડે એકદમ વાત કરવી ખૂબ જ કઠિન હોય છે. તે છતાં પણ પછી મારાથી ન રહેવરાયું, એટલે મેં કહ્યું ભાઈ આને ખૂબ જ ઊંઘ આવી રહી છે, તો છોકરાને કહો કે તમારી જોડે જે બેગ છે એના ઉપર માથું રાખી અને સૂઈ જાય. ત્યારે તે છોકરો ત્યાં સૂઈ ગયો. પણ તે લોકો ગાદીના પત્યા પછી ત્યાંથી હટ્યા છે. અને મારી એકલીની શું વાત કરું, ગામડેથી મારા પણ પરિવારજનો અહીંયા આવે છે અને રાત્રે મોડા સુધી બેસે છે કે ગાદી માતાજીની પતશે પછી અમે જશું. અમદાવાદમાં નહીં, પાછું રિટર્ન એમને બનાસકાંઠા જવાનું હોય છે. તો વિચારો હવે આના પરથી કે કેટલું સત હશે માતાજીનું, કેટલી શ્રદ્ધા હશે. અને આખા જે ગુજરાતમાં કોઈ એવું ગામડું કે કોઈ એવું નાનું એવું શહેર કે કંઈ જ બાકી નહીં હોય, ગુજરાત એટલે આખું આવી ગયું કે જ્યાં માતાજીની ચર્ચાઓ ના થતી હોય, કે માતાજીના વિડીયો ના ચાલતા હોય, કે ત્યાંથી પબ્લિક ના આવતી હોય. કેમ કે જેમ કે મેં આગળ જ વિડીયોમાં કહ્યું કે ઠીક અમેરિકા, યુએસએ, કેનેડા, ખબર નહીં ક્યાં ક્યાંથી પબ્લિક આવે છે અહીંયા સુધી, કે આપણા જે પોલીસ ભાઈઓ હોય છે, મિલિટરી ભાઈઓ હોય છે, તે પણ ત્યાં દર્શન કરવા આવતા હોય છે. તો વિચારો કે માણસ અમેરિકા, યુએસ, કેનેડા, ખબર નહીં ક્યાં ક્યાંથી આવી શકે છે, તો માતાજીની આટલી બોલબાલા કેમ હશે અને આખા ગુજરાતમાં આટલા પ્રખ્યાત કેમ હશે? કેમ કેમ કે ત્યાં તેમનું થોડું ઘણું પણ સત એવું સાચું હશે. હું એમ નથી કહેતી કે આ ફ્રોડ છે, ના, તેમની ખબર નહીં ત્યાં એવા કયા એમને મતલબ જે ભુવાજી છે એમને ખબર નહીં એવી કઈ પૂજા કરી છે. તો સારું કહેવાય કે એમના લીધે, તે વ્યક્તિના લીધે આજે ઘણા ખરાનું ભલું થઈ રહ્યું છે, ઘણા ખરાના રોગ દૂર થઈ રહ્યા છે. ત્યાં એવા પણ લોકો આવે છે જે ચાલી નથી શકતા, ઘરડા છે, નાના દીકરા છે, બધા જ લોકો ત્યાં આવે છે. તો સારું કહેવાય કે માં ખૂંખાર મેલડી બધાના દુઃખ હરી રહ્યા છે. તો જો તમને પણ કોઈ તકલીફ હોય અને જવા માંગતા હો તો એમની આઈડી છે, તો તમે તેમની આઈડીમાં જઈ અને આગળ માહિતી જોઈ શકો છો. કેમ કે તે દર સેટરડે એટલે કે શનિવારના દિવસે અપડેટ આપતા હોય છે, શુક્રવારના શનિવારના દિવસે અપડેટ આપતા હોય છે કે માતાજી આવવાના છે, નથી આવવાના, ગાદી કેટલા વાગે થવાની છે, નથી થવાની. અને ત્યાં એ પણ ધ્યાન રાખવામાં આવે છે. હાલ ખાસું એવું પબ્લિક આવે છે, ખાસું એવું મોટું ખેતર છે, ત્યાં પબ્લિક સમાતું નથી અને એટલા લોકોનો જમણવાર કરવો કોઈ નાની મોટી વસ્તુ નથી. માતાજી એ વાતનું પણ ધ્યાન રાખે છે કે અહીંયા આવે તો કોઈ ભૂખ્યું ન જાય, તો એની માટે પણ માતાજીએ પ્રસાદ એટલે કે જમવાનું દાળ ભાત શાક રોટલી હોય છે, બધુંય હોય છે ત્યાં. બધા જ ભક્તોનું ધ્યાન રાખવામાં આવ્યું છે. અને એટલું નહીં, તેની જોડે બે જુબાનોનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. કેમ? દેખો, માં ખૂંખાર મેલડીએ સારા એવા વિચારો, મતલબ ખૂબ એવું જે મતલબ પોતાનું વ્હીકલ નથી ને એ પણ ત્યાં જઈ શકે છે. કેવી રીતે? ડાયરેક્ટ બારેજાથી બસો ચાલુ કરી છે માતાજીએ. અને બે જુબાનની વાત રહી તો બે જુબાનો માટે એમ્બ્યુલન્સ ફ્રી સારવારની શરૂઆત કરી છે કે તમને ક્યાંય પણ બે જુબાન, કૂતરું, બિલાડી, ગાય, કોઈ પણ લઈ લો, બે જુબાન તમને ઘાયલ દેખાય છે તો તમે એ ખૂંખાર મેલડીની આઈડીમાંથી જઈ અને નંબર લઈ શકો છો અને કોન્ટેક્ટ પણ કરી શકો છો. તો તે એમ્બ્યુલન્સ સારવાર પણ પૂરી પાડે છે. મને એટલો તો વિશ્વાસ છે કે જો આ વિડીયો આખો દિવસ ચાલશે તો પણ તમે લોકો નહીં કંટાળો, કેમ કે જે માં ખૂંખાર મેલડીના ભક્તો છે તેમને તેમના વિશે સાંભળવું તો બોરિંગ ક્યારેય નહીં લાગે. પણ જો એમની તારીફ કરવા બેસીશ તો અહીંયા ખાસ એવો લાંબો વિડીયો બની જશે. તો બસ એટલું જ કહીશ કે જો તમે ન ગયા હોય તો એક વખત ત્યાં જઈ જરૂરથી દર્શન કરી આવજો, તો તમારા મનને પણ શાંતિ મળશે. અને બસ આગળ હવે જય માં ખૂંખાર મેલડી, જય બહુચરમાં, જય મા કાળીમાં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.